તારીખ 13મી 14મી નવેમ્બરના રોજ ઉમરગામ પોલીસ સ્ટેશન ખાતે એક મહિલા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપવા આવી હતી. એનો જે સગીર વયનો પ્રેમી છે, જેની સાથે છેલ્લા દોઢ મહિનાથી ઉમરગામ ગાંધીવાડી વિસ્તારમાં રહેતી હતી, એ આગલા દિવસે રાત્રે ઘર છોડીને જતો રહ્યો હતો અને એ જ દિવસે એ જે મહિલા છે એના 4 માસના બાળકનું મૃત્યુ થયું હતું અને બાળકની રાત્રે દફનવિધિ કરવામાં આવી હતી. આ બનાવની જે હકીકત આ બહેને કહી હતી એના આધારે ખૂબ જ શંકા ઉપજાવી હતી અને જેને કારણે તાત્કાલિક ડીવાયએસપી, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તમામ ટીમો પોલીસ સ્ટેશન ખાતે મોકલી દેવામાં આવી હતી અને ગંભીરતાને ધ્યાને રાખીને આ જે બાળક છે જેની દફનવિધિ કરી દેવામાં આવી હતી એની એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ રૂબરૂ એની બાળકની એક્ઝ્યુમેશન કરવામાં આવ્યું હતું. બોડી એની રિમૂવ કરીને એ જે 4 માસનું બાળક છે એની સુરત ખાતે ફોરેન્સિક PM કરવામાં આવ્યું હતું અને ફોરેન્સિક પીએમમાં બાળક છે એના માથાના ભાગે હેડ ઇન્જરી, એટલે માથાના ભાગે ઇન્જરી અને બ્રેન હેમરેજના કારણે એનું મૃત્યુ થવાની હકીકત મળેલી હતી. જે ભાગી ગયેલો સગીર વયનો પ્રેમી છે એ હરિયાણા, દિલ્હી, આગ્રા, પ્રયાગરાજ, થાને, મહારાષ્ટ્ર આવા અલગ અલગ જગ્યા હોવાની શક્યતાઓને ધ્યાને રાખીને તાત્કાલિક ઉમરગામની એક પીએસઆઈની ટીમ અલગ અલગ જગ્યાએ તપાસ માટે મોકલી આપવામાં આવી હતી અને એ જે સગીર વયનો જે બાળક છે એને તાત્કાલિક શોધી કાઢવામાં આવ્યો હતો પ્રયાગરાજથી અને એને પ્રયાગરાજથી પોલીસ સ્ટેશન, ઉમરગામ પોલીસ સ્ટેશન ખાતે લાવતા એની પૂછપરછ કરતાં આ સમગ્ર ઘટના પરથી પર્દાફાશ થયો છે. આ જે સગીર વયનો જે બાળક છે એ આ જે માતા છે એની સાથે પ્રેમમાં હતો અને એ જે માતાનું આ જે બાળક હતું 4 માસનું એ આગલા પતિનું હતું અને બાળક છે એ ભવિષ્યમાં આની સાથે જ્યારે લગ્ન કરવા હોય આ મહિલા સાથે ત્યારે ભવિષ્યમાં નડતરરૂપ હોય એ ધ્યાને રાખીને આ મહિલા જ્યારે બહાર શોપિંગ કરવા માટે ગઈ હતી ત્યારે જમીન ઉપર આ નાના 4 માસના બાળકનું માથું પછાડીને એને મૃત્યુ નિપજાવેલું હતું. આ સમગ્ર ઘટના પરથી જે પડદો ઉંચકાયો એના આધારે 23મી તારીખના રોજ આ જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર છે એની વિરુદ્ધમાં આ 4 માસના બાળકની હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.